સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના આદિપુર ગામના રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. પાલીતાણામાં ગઈકાલે સાંજના ચાર વાગ્યાથી રાત્રિ દરમિયાન ત્રણ ઇંચ જેવો વરસાદ ખાબક્યો હતો, ત્યારે આદપુર ગામના રસ્તા પર વરસાદી કે એક દોઢ ફૂટ સુધી પાણી વળતા આદપુરના સંપર્ક વિહોણું બન્યું હતું. જ્યારે આ વિસ્તારમાં તે ડુંગરવાળો વિસ્તાર છે, વરસાદી પાણી આવતા પાણીનો ફ્લો ભારે હોય છે, જેના કારણે રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. ગામના લોકો અનેકવાર આ રસ્તા ઉપર કોઝવે બનાવવાની રજૂઆત પણ કરવામાં આવી છે. તો ગામના લોકોનું કહેવું છે કે તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વરસાદ આવતા જ અહીં રસ્તાઓ નીચે હોવાના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યું છે અને આ સાથે ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આદપુર ગામ જે તળાવ બનાવવામાં આવ્યું છે તેના લેવલથી જ પાણીનો રસ્તો નીચો છોડી દેવામાં આવ્યો છે.
હવે સામાન્ય રીતે Aadpur ગામ છે એ પાલીતાણા તાલુકાના જે ગિરિરાજ ડુંગર છે એની તલાટીમાં આવેલું હોય. જ્યારે જ્યારે વરસાદની પરિસ્થિતિ આવે અને વરસાદ આવે ત્યારે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં એ પ્રમાણે વરસાદનું ડુંગર ઉપરથી પાણી ઊંડામાંથી આવતું હોય ને એ જે Aadpur પાલીતાણા રોડ છે એ રોડની મધ્યમાં જે આ પાણી પસાર થાય છે અને જ્યાંથી આખું ગામ આદપુરથી પાલીતાણા જતું હોય છે, તો એવા સમયે જ્યારે વરસાદ આવે છે ત્યારે ગામ લોકોને બેથી ત્રણ કલાક સુધી એ પાણી ઓસરે ત્યાં લગન ઊભું રહેવાની પરિસ્થિતિ છે. તંત્રમાં આ બાબતે અવારનવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલી છે અને સદરુ જગ્યા ઉપર નાળું પણ મંજૂર કરવામાં આવ્યું છે એવી પણ વાત છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચાલે છે. એમ છતાં આજ દિન સુધી આ જે જગ્યા ઉપર કોઈ પણ પ્રકારનો કોઝવે કે નાળું બનેલ નથી, જેના કારણે જ્યારે જ્યારે ડુંગર ઉપરથી સારો વરસાદ આવે છે ત્યારે જે પાણી આવે છે ત્યારે ગામ એક સંપર્ક વિહોણું બને છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ જ્યારે Aadpur ગામનો બીજો એક રસ્તો જે છે એ રસ્તો આપણે કંજેડા બાયપાસ કટિંગ તરીકે ઓળખવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો આ સમગ્ર તળાવ જે આખું ભરાઈ ગયું છે અને આનાથી આગળ મારી આગળ તમે જોવો તો બસો મીટર જેટલો જે રસ્તો છે એ તળાવનું પાણી સંપૂર્ણ ભરાવાથી એ રસ્તાનું લેવલ નીચું હોવાથી આ રસ્તા ઉપર બે થી ત્રણ ફૂટ જેટલું પાણી આવી જાય છે, એટલે આ રસ્તો પણ લોક થઈ જાય છે. પેલી બાજુ નાળાના અભાવે પણ રસ્તો લોક થઈ જાય છે, ત્યારે સમગ્ર Aadpur ગામ એક સંપર્ક વિહોણું થઈ જાય છે અને આવી પરિસ્થિતિ ઘણા લાંબા સમયથી છે. તંત્રમાં અને રાજકીય લોકોને પણ વારંવાર આમની ભલામણ કરવામાં આવી છે.